નહીં કશું થયું. આ તો યાર, આ તો મારી માની સોગન કડવો હેલ્પર, મારી માની.
કરંટ આવ્યો, કરંટ કરંટ આવ્યો.
તમે ખાલી ગામમાં પૂછી લો કડવો હેલ્પર એટલે વાત પતી જાય. હું વાત કરું.
લે યાર, જુઓ, મારે તો ફોલ્ટ પકડાતો નહીં. ત્રણ દાડોથી આ ઘરમાં લાઈટ નહીં મારે યાર.
અરે હમણાં હમણાં હાલ હમણાં હોશ કરી નાખો. હું કહું છું આટલા તો ઘણું બધું કમ્પ્લીટ છે.
વિદ્યુત બોર્ડ વાળો ને ફોન કર્યો, આ બોર્ડ જીએબી બોર્ડ ખાતામાં ફોન કર્યો, ફાવતા જ નહીં ને યાર.
તમે સોના મોના પેલી સા મેકવાની ખોડ આવે ને એ ખાઈને શાંતિથી શાંતિ રાખો.
ખોડ, હા, ફોલ્ટ પકડી આલો માં ભાઈ, લાઈટ ચાલુ કરી આલો. તમે તો દોતેથી પકડો એમ કરો છો ને યાર.
ના ભાઈ, હું કહું છું ફોલ્ટ આટલા નહીં લાગતો. એક કામ કરજો, આગળ છે એટલે સુધી જાય છે, આ છે એટલે સુધી બહાર જાય.
આ પેડ ઝાડા, પેલા ઝાડા બોર્ડ છે.
લેવડો, એ કણ ફોલ્ટ લાગે છે ના.
ઓય ઓય નહીં ખરા કારીગર છો યાર. હું આ ગોમમાં કારીગર છું, હું જો ત્યાં બજારમાં ખોળું છું. ચાલો ભાઈ, આટલું હોશ કરી આલો ને યાર. અંધારામાં યાર મારે તો પેલા છોકરા છોકરું એ ઊંઘતું નહીં.
હા, એ બોર્ડ છે
ઓ આ બોર્ડ છે, હોશ કરી આલો, હોશ કરી આલો એટલે.
હે. આખા ગામમાં મારી માની છો કે મારા સિવાય કોઈ કદી જિંદગીમાં કદી વિદ્યુત વીજળી કદી કદી હોશ કરી છે?
ના, હા કર ખરું. લે છત્રી પકડું.
આગળ કરો થોડી નજીક લાવો થોડી.
હા લ્યો.
કેવું ભાઈ,
હા
વાયરમાં ફોલ્ટ નહીં, વાયરમાં ફોલ્ટ નહીં,
હા, તાણે
આ બોર્ડમાં ફોલ્ટ છે.
પણ હજી તો તમે અડ્યા નહીં, જોયું નહીં ને.
પણ જુઓ તો ખરા, મેલું દાટ છે.
એટલે હા, પણ મેં
આ ઓનો ફોલ્ટ છે, વાયરનો ફોલ્ટ નહીં.
પણ મેલું દાટવા અહીંથી આપણો શું મતલબ? આપણે લાઈટ કરો ખાલી. તમે જોતા નહીં, અડ્યા નહીં કે આવે છે? હા, આયો આયો,
અર્થિંગ મારે છે, અર્થિંગ
એવું છે. હલે લે સાચી તો હલે, હું પલળું તો આટલો ઉભો રહું.
અર્થિંગ મારે. એ તો કોઈ ના, આ તો કોઈ બોમ્બ થોડો છે ના, આ તો થોડો કોઈ બોમ્બ છે ફૂટી જાય.
હા તો આ આટલો ઉભો રહું. એ મા ભાઈ જોઈન કરજો, આ પાછું લાઈટ નું કામ બધું કાઠું છે.
બદલાવવું પડશે બોર્ડ, બોર્ડ બદલાવવું પડશે.
હા હોભળો કે એ
મેલું દાટ બોર્ડ થઈ ગયું છે, બદલાવવું પડશે.
મેલું થોકારીએ તો એ તો પછી હું પછી બદલાઈ દો, પણ હાલ લાઈટ થાય એવું કરો કોક. અમે પછી ત્યાં પેલા હોલ્ડર
ના થાય એમ થોડી લાઈટ થઈ ગઈ.
હે બોર્ડ બદલવું પડે.
કોથળો ભાઈ રૂપિયા થશે.
હાલે હાલે હું ને હાલે હાલે
નહીં થાય એવું, મજાક કરું છું, નહીં થાય એવું. મેલું દાટ છે બોર્ડ, બદલાઈ દો.
એવું છે.
કારણ મારો નિર્ણય હું કહું એટલે બધું ફાઇનલ હોય બધું.
હા હેડો તાર.
મારે તો ટેસ્ટર શું જોયું? હા, આ શેક કરવા લાવ્યો તો ટેસ્ટર ચાલશે, નહીં લેવું.
હા કરંટ આવ્યો, કરંટ કરંટ આવ્યો,
મને કરંટ કદી ના આવે યાર, મન કરંટ ના, ના મને કરંટ ના આવે.
આયો આયો.
અલ્યા ટીણિયા, એ ટીણિયા,
હા
અલ્યા આકી હાડા ડાલાનું બેટરી બી આવી જશે, ચાલુ થતું નહીં.
એ આવો આવો.
જલ્દી આ, જલ્દી આ રે. કોઈ ધ્યાન જ રાખતો નહીં કોઈ વાતમાં, સરખું મેલવાનું નહીં ના.
અલ્યા મેઠાભાઈ, કશું ડાલુ લઈને ચો જ્યાં નહીં કહું
અલ્યા ખાટાભાઈ, એ વરાત નું જાય જવું છે, પણ આ જો આ બેટરી બી આવી જશે ડાલાની.
તે ના તો ધક્કો મારીએ.
આ તે એક કામ કરો ભાઈ, પેલો છોકરો આવે છે ને બે જણા મારજો, હું ચાલુ થઈ જાય તો વળી.
હા મરાવ ધક્કો, કોમમાં તો આપવાના છો કે
હા ના ના યાર, એવું પણ આ તો શું છે,
જો બે વાળા ટેરિંગ ઉપર.
હું છે બાપા,
હું ધ્યાન રાખે છે, આમાં મને કોઈક કહેવું પડશે.
હું છે પણ
આ છો મેળી તો બેટરી બેસી જઈ છે, પણ સેલ ચાલુ રખાય લે
તે બેઠે તો બેસી જાય, જૂની થાય તો સોય સારું નહીં. કોણ કે છે?
અલ્યા સેલ નહીં પોઈન્ટ.
એ પોઈન્ટ તાણે ચાલો ધક્કો મારો તાણે.
હા એના મેલા.
એ તો જૂનું થયું છે બેટરું.
જો બેટા છત્રી મેકી જો, મારો ધક્કો હળો હેડજો,
હું રોજ ચાલુ છું ને કોઈ જૂનું નહીં લાગતું ને. ઉભા રહો લે. હા
ફટાકટક ઉપાડ લેજો.
હા હા કમ્પ્લીટ. ઉપાડી તો લાવ્યું, ચિંતા ના કરતા.
જો મારો મારો બેટા.
ઉભા રહો, ઉભા રહો.
નૂટન કરજો.
હા હા ચાલુ હેડો.
એ મારી એ
લે મારો ધક્કો મારો.
બાપા, આ તો નહીં હાલતો બે જણોથી તો
હા
અલ્યા મેઠા ભાઈ હલતું એ નહીં, આટલું એ હલ્યું ના ડાલુ.
બે ત્રણ માણસો બીજા હોત તો થયો. હું હેડો તમને તાણું.
એવું છે. કોને બોલાવા તાણે? થોડો ધક્કો મારો, તાકાત કરો કે લે.
અરે કળો બા, કળો ભાવ, આ ધક્કો મારજો,
અલ્યા કળવા ભાઈ ધક્કો મરાવો ને થોડો.
અલે હો ભાઈ, એટલે કળા ભાઈ તો ટેકો કરજો, ચાલુ થઈ જાય.
ધક્કો મારજો.
મારો એ ઉભા રહેજો હો.
બરોબર બરોબર બરોબર. ધક્કો શું કામ મારો છો?
મને બેટરી બી આવી જઈ છે,
બેટરી બેટરી બે જઈશો નહીં તે ધક્કો મારી ચાલુ થઈ જાય કે?
સેલ લાગતો નહીં.
સેલ નહીં વાગતો એમ.
અલે હું કરો છો લે?
ટેસ્ટર પડ્યું? ટેસ્ટર
એ હું કરો છો? મારો ધક્કો મારો.
ટેસ્ટર પડ્યું છે?
શું કરું છે?
ટેસ્ટર પડ્યું છે એમ કહું છું. લાવો બોનેટ ખોલો, બોનેટ ખોલો, બોનેટ ખોલો,
ટેસ્ટર તો બધું પડે, પોનો બોનો બધું. હા એ પણ ધક્કો મારો કે ચાલુ થઈ જાય. દુનિયા જો મેલી બેટરી.
ખોલો.
ખબર નહીં.
લો
પેલો દોડિયો નહીં ભરાવાનો.
એ કડવા ભાઈ,
લે હું જલી રહું.
આ પકડી દો. છત્રી બત્રી આવો, વરસાદ પડે. હા, હોશ તો કરી આલું છું.
કડવા ભાઈ, એમાં કોઈ કોમી નહીં. હવે બેટરી લો થઈ છે એટલે એમાં કોઈ કોમી નહીં, ખાલી
તમારી બેટરી લોસ. સાધનમાં તમને ખબર પડે છે? ભણેલા છો
કોઈ ભણ્યા તો નહીં યાર.
તો તને હું કંકોળો લેવા બોલ બોલ કરો છો?
હા રળો, કોઈ તકલીફ થઈ?
છોકરા છત્રી આ બાજુ પકડ. એ જોવું તો શું, આઈટીઆઈ આઈટીઆઈ કરેલી છે મી,
બેટરી બેસી જાય બાપ,
હા ભાઈ, હો કરી આઈટીઆઈ હળો કરજો.
અને હું કારીગર છું. આખા ગામમાં પૂછી લે,
બેહું તો પણ તેરી
મારા કોમમાં ડિસ્ટર્બ નહીં કરવાનું.
હાલ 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 તમે
આ બસ એમ તો બરોબર છે. ઓઇલ બોઇલ ચેક કરી દી.
બધું કમ્પ્લીટ છે ભાઈ, હમણાં જ ઓઇલ બદલાયું છે.
શું છે?
કાળું તો થાય કે તાણ આટલું બધું ફરે તો પછી તાણ સાધન તો ફરશો ઉભું જ મારતો આટલી તો ડાલું તો
ધ્યાન રાખો, ધ્યાન રાખો, થોડી ધ્યાન રાખો.
લે હળો કળવા ભાઈ, થાક લાગ્યો.
જોજે વાગે ના હો. એ એ વાયર ઉકા તોડું છે?
હે હું સા
એ વાયર ઉકા તોડું છે? પણ
કારીગર તું શું કે હું આઈટીઆઈ આઈટીઆઈ કરેલી છે મેં.
વાયરું કા તોડી
પણ વાયર ઉકા તોડું છે એમ કહું છું હું.
મને
કડવા બા, વાયરું કા તોડી નાખ્યા પણ એમ કહું છું
જોવા તો દે. શોકન ફોલ્ટ મારે પકડવાનો હોય, ખબર ના પડતી હોય તો હું કેમ પથારી કરીશ?
બાપા, વાયર તોડી નાખ્યા બધા.
આ બધું ઉકા કાઢી નાખ્યું.
એ વાયર એ વાયર નહીં નીકળી દેજો, એ અલગ છે.
હા, આ બધું ઉકા કાઢી નાખ્યું.
અરે બરોબર છે,
આ એ છે તોડી નાખ્યું, વાયર છે તોડી નાખ્યું.
એ તો નહીં મેરા.
હા
અરે બાપા, હું કહું
હા, આ પેલું હતું, પેલા પેલું હતું ના, વાયર છે હોત.
હું હું કહું છું, બેટરી હારી બેસી હતી, બેટરી બેઠી છે,
હા, બેટરી તો બેસી છે, મને ખબર છે. તો વાયર હું તોડે હતી તાણે એ તો મને ખબર છે. અમે જફાતે કરીએ છીએ કે બેટરી બેસી છે એટલે તો ડાલુ ઉપડતું નહીં.
ચાર્જિંગ નહીં
વસ કર, હેડ વસ કર.
આવડા છે.
ચાર્જિંગ નહીં, હું એમ કહું છું.
તું ફોર્મેલ છે ને બની જાય છે. ઉભો રે, ઉભો રે.
એ કડવા બા,
એ
તો લ્યા ટીણી આ દોઢ ડાય, આ જો દોઢ ડાય કર્યું નહીં ના જેવું સુનસા જેવું કરીને મેલ્યું ના બધું.
તમે તાણ હું કહું અદરો ને હણિયો આલો છો, તાણ ખબર બબર પડતી નહીં.
અલે મને શું ખબર છે આવ્યો કે ધક્કો મારા આવું, મને શું ખબર હતી?
મેઠા ભાઈ, એ વાયર હવે તોડી કાઢ્યા ને તે આમ તો હવે ખેંચીને લઈ જવું પડશે. આમ તો ધક્કો મારે સાલ થઈ જોત, આ વાયર ના તોડ્યા હોત તો.
મેન વાયર તોડી નાખ્યો છે લ્યા, આ મેન એન્જિન નો વાયરો ને તોડી નાખ્યો.
હાર હણો બખાડા કર્યા કે હેડો હવે ના હોય પેલો હું ફોરમેન ને લઈ આવો તો વાયર બીજા નવા નાખી દે ને ચાલુ થઈ જાય. આમ તો ધક્કો મારીને ચાલુ થતો હવે ના થાય.
ના થાય.
એક કત્તી તકલીફ હતી આ ખાલી બેટરીની, બોલો. અને આ નવું દુઃખ ઊભું કર્યું.
ના તો ટ્રેક્ટર બેક્ટર બોલા, ખેંચીને લઈ જાઓ. સારું લે હળો, લડ્યા આગળ લઈ જાઓ હળો ને.
ઉભા રહો કરો તમે,
આ ઠેકાણો જ નહીં, બસ બધા દોઢ ડાયો થવું છે, દોઢ ડાય. અને ઓને મગજ નહીં, તારે મગજ નહીં, તારું નહીં.
તમારું મગજ નહીં,
આ પોઈન્ટ શું ચાલુ મેલીને જવાનો આવે તાણે?
તમારું મગજ નહીં. એ તાણી શું અડવા દેવાના આવે છે? હું નતો કરી આવત બધું હરખું હરખું.
અલે કે છે મને કે છે કે છે અડવા દે, એ કીધું તું, હું તો તું ધક્કો મારવાનું કીધું છે.
આ ટેસ્ટર કોને આલ્યું?
હાર તું જા જા પેલા ફોરમેન બોલે, હોશિયાર પેલો રે ભરતભાઈ બોલીએ જાય.
હા બોલી આવું.
મૂળ તો ગોડા જેવું છે, કશી ખબર પડતી નહીં ગતા ગમની. હું બોર પેલો થઈ ગયો, હું આઈટીઆઈ કરેલી.
ડોશી, વરસાદ હવે બંધ થઈ ગયો હો. હા,
વરસાદ બંધ થઈ ગયો ને થોડો ઉઘાડ કાઢ્યો હોય તો લાઈટ નું વોચ કરાવો કે બે દાડાથી લાઈટ ને આખા મહેલામાં લાઈટ છે ને આપણા ઘેર જ લાઈટ નહીં કયો.
એ સબ ફોટ લાગે છે, પણ હું હેલ્પરને બોલાઈ દઉં ને એટલે એ તો કમ્પ્લીટ કરી દે.
હું તો પણ સાચું કહું, આ ફોલ્ટ રહ્યો ને આપણા નવું ઘર બને છે ને ઈકણ જ લાગે છે મને.
હા, એવું.
તાણે ઈકણ જ ફોલ્ટ છે, તમે વળી ચેક કરાવતા નહીં. હું તો કહું તમે જોઈ લો કે એકવાર
હા, અમુક ટાઈમ વરસાદ બંધ થાય પણ ગરમી લાગે છે, પંખા ચાલતો થતા નહીં બોલ.
લાઈટ ના પંખા ચોઈ ચાલુ થાય. તો તમે ગમે કોઈ હેલ્પર ને બોલાવતા હો ને અત્યારે વોચ કરાવો, ઉઘાડ કાઢ્યો તે થઈ જાય એટલા, નકર ચાલુ વરાળ જ કોઈ હેલ્પર કોમ નહીં કરે.
હા
શું હેડે? કોઈ દૂરથી તમને વાયરો દેખાશે.
હા, અરે આ કરો ભાઈ.
આવો કરવા ભાઈ,
પણ હું કા લડલડ કરો છો? હના બખાડા છે? અલ્યા આ લાઈટ આખા વાહમાં લાઈટ છે, મારા ઘેર લાઈટ નહીં, શું કરવાનું?
ચાલે નહીં.
એ હેલ્પરને બોલાવ,
બે દાડા થયા ભાઈ આ વરસાદના વાવાઝોડું આવ્યું ને તે શિકાર કોક ખોમી થઈ તો ડોહાન કોક જોઈએ આવો જઈને.
હેલ્પરને બોલાવું કોક.
તારા તારા હોમાં હોમાં થોભલો આરો જ છે ને,
હવે આયા પણ
ટેસ્ટર પડ્યું.
ટેસ્ટર તો હા જો કે તમે હેલ્પર નો ઓળખો છો કોઈ?
પોતે આઈટીઆઈ કરેલી છે. હું હેલ્પર હેલ્પર ના બોલાવવાનું હોય, ટેસ્ટર હોય તો લાવો ખાલી ભાઈ.
લાઈટ
હું હું કહું છું હા, ચાની નહીં બે દાડા નહીં
બે દાવ લાઈટ સારું નહીં મારે,
આમ ઝબકારા મારે છે,
સબ કરે મારું નહીં,
આમ લપ જપ થાય છે.
લબ જબી થતું નહીં. તો પેલા ઘેર
અપૂચી લાઈટ જતી રહી કળવા ભાઈ.
લાઈટ પડી, લાઈટર છે.
હા, અત્યારે હાલ જો શેહલાના બોરની લાઈટ ચાલુ કરી આલી.
ટેસ્ટર છે.
હમ
પાછો પાછો આવ્યો તે આ મેઠ્યો છોકરો બે, એનું ડાલું બંધ પડ્યું, એનો ધંધો છે ને મોટો,
ઓ ગાડીઓનો, તે વર્ધીમ જવું હતું.
હા હમ
તે આગળ પાછું કરતા હતું કે લાય ખાલી હાલ આખી ગાડી.
કડવા ભાઈ તમે રવા દો, તમે આખા પલળેલા છો, ચોટી બોટી રહેશો.
હું આઈટીઆઈ કરેલી છે, હું ભણેલો છું.
એ ઘેર જઈને લુગડો બુગડો બદલી આવો થોડો કોરા.
ના ના, એની શું વાત કરો છો ભાભી તમે? આ મેઠિયાન ડાલુ આખું ખોલીને હાલ ફિટ કરીને એમ કો ચાલુ કર, સેલ માર સેલ માર એવું કરતું હતું અને ચાલુ કરીને હમ ડાયરેક્ટ હું કરીને આવ્યો.
કારીગર તો લાગે
કારીગર તો આમ ખોટું આપણે નિમિત્ત કરવા લેવું, પણ તમે કોઈક હારા ઓળખીતા હેલ્પર ને લઈ આવો ગામમાં જઈને.
ટેસ્ટ લાગે શું આપણે લાગે
અરે કેટલા ફૂટ વાયર છે?
ફૂટ તો સારું ખબર નહીં, ફૂટમાં ખબર ના પડે આપણને.
હમ વાયર એમાં કેટલો લોબો હશે એમ કહું
આ દેખાય એટલું
એવું છે? મારે માની સગન કશું વાંધો નહીં, છત્રી લઈ લેવડો,
ચમ
વરસાદની છત્રી લઈ લ્યો, મારા જોશે ને.
તમે લુગડો બદલી આવો કડવા ભાઈ એકવાર ઘેર જઈને.
અરે ભાભી તમે મારે માની સગન લાઈટ ઘરમાં જોવે છે કે અંધારામાં રોધું છે?
લે ડોહા ના આલું. હા પલળેલા તમે. લે રૂમાલથી કોરા થઈ જાય થોડા.
મારે એ બધી જરૂર ના પડે.
લે આવો હાલ પંખો ચાલુ.
હારું.
પંખો એસી ઘરમાં ચેલા ગોળા છે?
બે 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 બે
ગોળા લાઈટ લાઈટ ગોળા બે છે?
લાઈટ ગોળા બે, પોણી ગોળા બે.
ઘર ઘંટી ઘંટી કોઈ છે? ઘર ઘંટી છે?
ઘંટી એક મંદિરમાં છે,
અલ્યા જેટલી વાર થતી હોય ને જેટલી લાઈટની વપરાશ થતી હોય એની વાત કરું છું.
ઘરઘંટી એક ને મંદિરમાં અલગ. ચાલજો.
નવ વોલ્ટનો નવ વોલ્ટનો એ તમને ના ખબર, તમને ના ખબર ભણવાનો શું ખબર પડે?
હા નવું નવું જ
આ તો આઈટીઆઈ કરેલો માણસ, વોલ્ટ એટલે શું ખબર પડે?
ના.
હાડો તમે ખાલી હાડો ચાલુ કરી હાલો. છત્રી ઉપર રાખો તો
હા
સારો વાયર છે.
હવે આ કઈ ફોલ્ટ લાગે છે મને કહો.
શંકરભાઈના ઘર ઉપરથી વાર તમે લીધો છે, પણ વાઘુભાઈ જોવું પડે બધું એમને એમ. તમે આ સોમાં તો આગળ જોવું પડશે.
કરો ભાઈ લંગડીઓ ઉતરી જાવ
મારી માની સોગન આઈટીઆઈ કરેલી છે મેં. ચાલો લાઇટમાં હું બોર્ડ ખાલી આમ ફિટિંગ કરું ને તો તમે તમે આગળ હેડો. નહીં ઉતારવો કશો લંગર નહીં ઉતારવો, ડીપી નહીં જવું, સોય જવું નહીં. હું ખાલી જોઈ લઉં એટલી વાર પકડ્યું.
ના, મન મન ખાવા નહીં ભાઈ, આપણને ખબર પડે ના ખોલું.
હા હા એ વાત હા. આ તો કારીગરોનું કોમ છે. ફોલ્ટ હારો થોડો આગળ લાગે છે વાઘુભાઈ, ફોલ્ટ થોડો આગળ લાગે છે.
હા
ચોમાસામાં
લંગડીઓ ઉતરી આવું.
ના ખબર છે રીત પર મને તો કરંટ જાય છે કે નહીં જતો ખબર મને શરીર પર.
હમ હા એ વાત સાચી.
કડવા ભાઈ આટલા આયા છો?
કોણ છે ના પાડે ને કે બોલે નહીં કે ડિસ્ટર્બ ના કર કે કોણ છે?
હોભળો,
છે હો છે હો.
હા હા સેવાભાઈ
હું પેલું બોર્ડ લાવ્યો, આપણે બોર્ડ બદલવાનું હતું, નવું લાવ્યો.
બોર્ડ લાવી દે. ઓ હજુ આવું. હા હું હજુ કહો તો પમદાર આવું, હાલ તો મારા પાસે ટાઈમ નહીં.
હોભળો માર ભાઈ, મારા હારું છોકરો નહીં રહેતો પર લાઈટ વગર. હમણાં ઘડી એવું હોય તો હું વાય રહું, આપણે પાસે બે હંગાત જઈએ. હું વાયર કોઈ જો ચેક કરો છો?
એવું હા વાઘુભાઈ ના ઘરમાં લાઈટ નહીં તે
કશું વાંધો નહીં, રેડી કરી દે.
હોભળો.
આવો કેટલા પૈસા થઈ ગઈ?
પૈસા હાલ ના હોય.
હાલ્યો કહું શું લેખા હું ખાલી વાત કરું રે વાત પડે. આ જો આ હું
ફોલ્ટ પકડ્યો.
ફોલ્ટ એટલે ફટ દઈને પકડી પાડું વાત કરો છો. આ જોજો આ હું છે પકડી પડે ને ફોલ્ટ.
લે એ શેટો રાખો યાર, કટ છે વાયર, કરંટ આવે.
કરંટ આ કાં કાં કરંટ આવે? હાલે કરંટ ના આવે એટલે
આય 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 તો મને.
એ તો ખાલી અર્થિંગ મારે કશું થાય ના,
હા
હે
અર્થિંગ મારે. અમે
એટલે કોથળી લાવી, કોથળી લાવજે પેલા, એટલે કોથળી પહેલે તાર.
અરે અરે અરે
સેલો ટેપ ના હતો કોથરી લાવી દો ને વેઠી નાખી.
કે આપણા જેવું જ થાય રે.
ઓ કમ્પ્લીટ કારીગર પાર્ટી આઈટીઆઈ ખરી.
હું ગમે તેમ ફોલ્ટ પક
પટી ગયો, પટી ગયો, પટી ગયો.
અળન બળન બમ જીવી લ્યા લંગડીઓ પાડી દે.
હા
જીવે જીવે ખરો મરદ નું ફાડ્યું.
ના લંગરો બંગરો નહીં પાડવાનો, મને ખબર છે પરત કરંટ આવે.
હા હા
ખબર વાઘભાઈ યાર જી આવજો.
હા હા
લાઈટ આવી
તો આ મરદ નું ફાડ્યું. વાહ, આટલો કરંટ આવ્યો મોણો તો ખરેખર
વાહ,
જી આવજો.
આઈટીઆઈ કરી.
હું તો પેલા
પૈસા વસૂલ છે.
તાર બાપુ જમે
IT IT તો બી
રાઈટ આય પૂછ્યા ઉભા રહો.
તમારા ઘેર હબા સરખો
ખરું.
માની ગયો.
આવી હોય તો ખાલી એમ કહેજો. લાઈટ આવી હોય તો ટોકો કરો.
આઈ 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 કીધ આવી આઈ એમ કીધું.
હા આવી આઈ આઈ લાઈટ આવી.
આઈ કીધ આઈ ઓ આઈ.
હા તો વાંધો નહીં.
મારું બોર્ડ બોર્ડ ફિટિંગ કરવાનું.
હા તમારે બોર્ડ વાંધો
હા
હા
વાંધો લાઈટ આવી ગઈ.
ઓ લાઈટ તો આઈ.
હા
આઈ જાય.
પગ લપજો. હા તો સોમાં આવું છે, સોમાં આવું છે, પગ તો લપસો કે એ તો બધું હેડવાનું.
હા
ભાઈ ભાઈ
ખરો હા, મળદનું ફાળ્યું ખરો.
બંકો.
રણ બંકો, બંકો નહીં, રણ બંકો.
હા
આપણે
ખરેખર આટલો કરંટ આવ્યો, માણસ જીવન એ ધન્ય કહેવાય.
વાયર નહીં,
સારું ખરેખર ભાઈ.
આઈટીઆઈ વસૂલ છે.
I T I T I
હા, આઈટીઆઈ.
ગમે તે પણ લાઈટ ચાલુ થઈ જઈ, પૈસા લેવાના આવ્યો.
પૈસા લેવાના મૂડમાં નતા.
હા
હોજ આવશી એટલે મારે બોર્ડ ફિટ કરવાનું હતું. અમે હોજુ બોલાવ્યો તા ને.
તું જા ભાઈ, તું જા.
હો.
મિત્રો કહી દઉં મારી માની છો હવે, મારી માની છોકરા મને સો ટકા ખબર છે કે આયરો બકાવા છે કડવું. સમ કે દોઢ ડાયો હતો, દોઢ ડાયા આવા સોમામ થવાય નહીં, કરંટ આવેલો જ છે, એકસો દસ ટકા કરંટ આવ્યો છે. પણ માની છોકરાને પોતાની માને કોણ ડાસણ કે કોમકાજ એવું છે. સોમાહામાં સેફટી રાખો, સોમાહામાં કોઈ જગ્યાએ અડશો નહીં, કેમ કે કરંટ આવશે તો ફિનિશ થઈ જાવ. કડવો જીવ્યો, કલર બદલાઈ ગયો ને તો ત્યાંનો પેરન્ટ નો આખો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.